ઓલાને જો લંબુચડી છે, આટલી ઓલી નથી, ઢોલકી ટાઈપ.
હા, આ ઢોલકી રે એટલે ભરાવદાર દાણો થાય.
એમ નહીં,
હા,
આ વજન થાય આમાં. તમે અત્યારે કૃષિ બલમ મારો ને એનો ફાયદો આ. શું કામ તમને બે વાર મારો ને શું કામ કહું, તમે અત્યારે ઉતાવળ કરીને મારી દો ને, શું હોય તમારે લીલું હોય ને જીરું, ત્યાં તમારો રસ રહ્યો ને એ દાણામાં ચડી જાય તમારો. શું
હા, હિતેશભાઈનો બધો અનુભવ ત્રણ વર્ષનો બોલાવે છે.
તો તમને એ કહી કે આનો રસ રહ્યો હોય ને.
ત્રણ વર્ષથી આ પ્રોડક્ટ વાપરો ને, કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાય, બરોબર ને?
હા, ત્રણ વર્ષ કૃષિ બલમ મેજિક રોટ મલ્ટીપ્લાય
ખરેખર દાણાની ક્વોલિટી કેમ હે?
કોઈ જમા
હે, એક પણ ફૂદડી બાકી છે? એક પણ?
એ કઈ ન રહે બાકી.
ખરેખર આખે આખો પ્લોટ કેટલા વીઘાનો પ્લોટ હે હિતેશભાઈ?
આ પચીસ વીઘાનો,
આખે આખો પ્લોટ પચીસ વીઘાનો હવે મિત્રો તૈયાર થવા આવી ગયો છે.
આવા દાણા જ ન થાય, ક્વોલિટી જ ન થાય.
વાહ ભાઈ વાહ, ખરેખર
અને અમારે ક્યાંય કાર્યો ક્યાંય હુકારો એક છોડવો નથી ઉકાણો. પચીસ વીઘામાં એક છોડવો નથી ઉકાણો, કોઈ વસ્તુ નથી આવી.
પચીસ વીઘામાં કોઈ પણ વસ્તુ આવી નથી, એમાંય પણ રક્ષણ કરે ખરું આ.
હા, કૃષિ બલમનું કામ હજી છે. જો નો તડકો લાગવા દઈએ, નો ઠંડી લાગવા દઈએ, અને દાણો પૂરેપૂરો પાકે.
હા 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 હા, બરાબર બરાબર, સરસ કહેવાય હો ભાઈ.
બરોબર. એ ટાઈમ આ જે ટાઈમ થાય છે ત્યાં જ ઉપર છે, ત્યાં લગી ન ઉપડે.
વાહ ભાઈ વાહ, કાચું જીરું ન ઉપડે.
હમ કાચું ન ઉપડે, દાણો પાકો જ થાય છે, ક્વોલિટી બનશે.
હા, અને ક્વોલિટી બને, બરોબર ને? વાહ ભાઈ વાહ. શું કહેવાનું થાય અશોકભાઈ તમારું?
ના ના બરોબર.
હે, જમાવટ હે ને?
હા,
અમારે આ જીરું એક જ ધારું પાકશે એનું, કારણ કે આ જમીન એવી છે.
અને અત્યારે આપણે બપોરના બાર વાગે બેઠા હો જીરામાં.
હા, એમ ન કરાય, તોડાય નહીં દાણા, ન તોડાય બેટા,
દાણો બધો એક જ ધારો છે.
હે, ક્વોલિટી
હમ
દાણા ન તોડાય,
જ એમ કહી દે નહીં, નીચેથી ઠેઠ તળિયા લગી.
ક્વોલિટી છે એવી,
ન તોડાય બેટું, નોડાય, દવા છાંટી.
હા હા હા, ખરેખર જીરું એટલે જીરું હો. આ બાર પંદર મણમાં જવાનું નથી. ઘણા બધા વ્યક્તિને આપણે એમ કહીને બાર પંદર મણ, તો કે બાર પંદર મણ જીરું થાય, પણ એક ટોચ લગી દાણો ક્યાંય ખાલી નથી. બધાય ચક્કર, કાયદેસરના ચક્કર કેવડા, બધાય
કાંઈ ન ઘટે.
હાલો, રમવાનું રમવાનું સીવડાવ્યું ને હવે જીવડાવો.
ચક્કર જ એવડા હે. સરસ સરસ, ખૂબ ખેતીની અંદર આગળ વધો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.
હાલો એક.